નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના મગફળીના તાજા બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. ધારી આઠસોથી અગિયારસો ત્રીસ, પોરબંદર નવસો એંસીથી બારસો, રાપર અગિયારસો તેત્રીસથી અગિયારસો તેત્રીસ, મોરબી સાતસો પચાસથી બારસો સત્તાવન, ખાંભા નવસો અગિયારથી અગિયારસો એંસી, અમરેલી આઠસો છ્યાસીથી બારસો અઢાર, રાજકોટ એક હજાર પચાસથી બારસો અડતાલીસ, મોડાસા નવસોથી બારસો સિત્યોતેર, કાલાવડ નવસોથી બારસો ત્રીસ, ભચાઉ અગિયારસોથી અગિયારસો છોતેર, ખેડબ્રહ્મા નવસોથી એક હજાર, સાવરકુંડલા અગિયારસોથી બારસો સાઠ, મેંદરડા આઠસો પચાસથી બારસો એકસઠ, ધ્રોલ નવસો નેવુંથી અગિયારસો બાણું, હળવદ નવસોથી બારસો પંચાવન, દાહોદ આઠસોથી નવસો, વેરાવળ નવસો સાતથી બારસો પાંત્રીસ, જામજોધપુર એક હજાર એકથી બારસો બેતાલીસ, જુનાગઢ આઠસોથી બારસો એંસી, વાંકાનેર સાતસોથી તેરસો એકતાલીસ, ટીંટોઈ આઠસોથી અગિયારસો પચીસ, વિસાવદર નવસો પિસ્તાલીસથી અગિયારસો એકોતેર, અંજાર અગિયારસો પચાસથી અગિયારસો પચાસ, જસદણ આઠસો પચાસથી બારસો પાંત્રીસ, બાબરા અગિયારસો ઓગણીસથી બારસો એકવીસ, સિદ્ધપુર નવસો છત્રીસથી બારસો પંદર, વિસનગર નવસો પાંત્રીસથી અગિયારસો અઠ્યાસી, વિજાપુર એક હજારથી તેરસો અઠ્યાસી, કુકરવાડા નવસો પંચોતેરથી એક હજાર પંચાવન, ગોઝારિયા નવસો સિત્તેરથી અગિયારસો, બોટાદ નવસોથી અગિયારસો પંચાવન, હિંમતનગર નવસો ચાલીસથી ચૌદસો સાઠ, વડગામ એક હજાર પંચોતેરથી બારસો ચોર્યાસી, થરા નવસો સિત્તેરથી અગિયારસો પચાસ, શિહોરી એક હજાર ત્રીસથી અગિયારસો બાણું, વડાલી નવસો પચાસથી એક હજાર એકાવન, કોડીનાર એક હજાર ચાલીસથી બારસો સત્યાવીસ, ડીસા નવસો પચાસથી પંદરસો એકોતેર, ઈડર અગિયારસોથી બારસો પંદર, તળાજા એક હજાર પચાસથી બારસો પચીસ, જામનગર નવસોથી અગિયારસો સિત્તેર, મહુવા એક હજાર એકાવનથી બારસો સત્યાવીસ, જેતપુર સાતસો ત્રીસથી બારસો છેતાલીસ, ભાવનગર અગિયારસોથી બારસો પાંત્રીસ, ધાનેરા નવસો સાઠથી અગિયારસો ચુમ્મોતેર, માણસા એક હજારથી બારસો પચીસ, લાખણી એક હજારથી બારસો તોતેર, જામખંભાળિયા નવસોથી બારસો અગિયાર, ગોંડલ છસો એકવીસથી બારસો એકાવન, પાંથાવાડા અગિયારસોથી તેરસો છોતેર, પાલનપુર એક હજાર સિત્તેરથી બારસો ત્રેવીસ. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.